ડીક ડીક, ઈ અહીંયાથી તો લસરપટ્ટી ખવાશે.
માસી, શું કરો છો?
લસરપટ્ટી ખાવ છું.
અરે માસી, માસી, પડી જશો.
ચાલ ચાલ, આપણે બે બંને સાથે લસરપટ્ટી ખાઈએ.
આ જો, તમારા માટે તમારા ફેવરેટ આ જોઈએ છે?
ઓ ગાંધી, એને ભૂંગળા કહેવાય, ભૂંગળા. બોલતા પણ નથી આવડતું તને, બોલતા નથી આવડતું. સાવ ગાંધી છે તો ગાંધી.
નીચે આવો માસી, ભૂંગળા ખાવા છે ને? ચલો આવી જાઓ,
દૂરે દૂરે, હું આવીશ.
આવી જાઓ નીચે.
લસરપટ્ટી ખાવ,
પહેલા ભૂંગળા ખાવા છે ને?
લસરપટ્ટી ખાવ,
ભૂંગળા ખાવા છે કે નહીં?
બહુ મજા આવે.
વાતમાં નથી માનતી. જો સાંભળ મારી વાત, આ ગાડાવાડા બંધ કર, નહીં તો છે ને, નહીં તો તમાચો મારી દઈશ કી વગરની સાવ.
એ મેં શું કર્યું? મને મારવાની વાત કરે છે.
તો તોડવાનું છે, બધી વસ્તુઓ તૂટી જશે ને તો તારો વારો ચડી જશે,
આ ન તૂટે, આના પર લસરપટ્ટી ખવાય. Do do.
ખબર છે મને. નીચે ઉતર, નીચે, નીચે આવ અહીંયા. આ છે ને બધું તૂટી જશે. આ ફર્નિચર મફત નથી થયું, સમજી ગઈ ને? ગાંડી એક નંબરની.
મને માર નહીં, હું તને મારીશ, હું તને જોરથી મારીશ.
માસી મને મારશો? માસી મને
ના ના, હું તને નહીં મારું.
મને મારવી છે? હા,
છોડ મને, આવું મને દુખે છે.
અવાજ બોલ, અવાજ બોલ, ચૂપ. જોયું ને
તને મને
માસી પડી જવાય.
જો જો જો, આ લુચ્ચી જો બેન મને મારે છે. મને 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 મારું હતું.
મમ્મી જો ત્યાં ભૂંગળા ફેંકી દીધા, જોઈ લો તમારી નજરે.
મેં નહીં, મેં નહીં, મેં નહીં. લુચ્ચી, ચુટ્ટી, લુચ્ચી, ચુટ્ટી.
ચૂપ.
જો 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 જો, તારી સામે જો જો.
મમ્મી શું કરું, કેવું બોલે છે
બેન મને બહુ મારે છે, બહુ મારે છે. આ લુચ્ચી છે, લુચ્ચી.
મમ્મી?
રીચા, આવી રીતે બેન ખાવાનું ન ફેંકાય આપણે.
એ બેન,
હા મમ્મીજી, મેં એમને એ જ કીધું, જો માસી છે ને તોફાન કરતા હતા એટલે મને લાગ્યું કે ભૂંગળા ખવડાવું. માસી, માસી પડશો,
એ બેન, અહીંયા અહીંયા લસણપટ્ટી ખાવાની બહુ મજા આવે.
પડી જશો.
એ
માસી, માસી,
રીચા, અહીંયા લસણપટ્ટી ન ખવાય બેન. તારે લસણપટ્ટી ખાવી છે ને તો હું તને મેળામાં લઈ જઈશ, આ ગાર્ડનમાં લઈ જઈશ ને બહુ મોટી મોટી લસણપટ્ટી આવે, હિંચકામાં બેસશું હો.
હા, અરે વાહ,
એ બે જા, એ બે જા.
આ લુચ્ચી છે, આ મને બોલે છે, એ મારી પર હાથ ખીજાતી હતી, હાથ જોર જોરથી પર હું મારો હાથ માટી નાખ્યો.
માસી, તમારો હાથ હું કેવી રીતે મરડી શકું? તમારો હાથ જોવો ને મને જોવો.
જો જો બેન જો,
હશે.
અરે તો
આ રીચા, હું એને સમજાવી દઈશ કે તને નહીં ખીજાય.
સમજાવ સમજાવ, લુચ્ચીને સમજાવ.
હા, સમજાવી દઈશ મારી બેન. હા,
જુઠ્ઠું બોલે છે, જુઠ્ઠી છે, એ મને મારે છે. હું કાલે પણ મને મારે છે બેન. જો મારો હાથ જો, તો હાથ જો જો.
મારી બેનને વાગ્યું? દુખે છે બેન તને?
દુખે છે. મને કાલે છે ને દૂધ પીતી હતી ને તો વાડકો ઉલાડી નાખ્યો તો બોલ.
હા હા
પછી છે ને મને ગરમ પાણી રેડી દીધું વારી વાર. બહુ જુઠ્ઠી છે આ, બહુ લુચ્ચી છે આ પેલી પતલી.
હા. રીચા, હું જાણું છું બેન કે જો સારા માણસની ઘરમાં સાચવણી ન હોય તો તારા જેવા લોકોને કોણ સાચવે? પણ તું ચિંતા ન કર, મારી બેન જીવતી છે ને ત્યાં સુધી તને દુખી તો નહીં જ થવા દઉં. હા રીચા, ના ના, આપણે હું તને ગાર્ડનમાં લઈ જાઉં.
બેન, હું લસરપટ્ટી ખાવા
હાલ, આપણે આ સોસાયટીમાં છે ને ગાર્ડન છે, ત્યાં છે લસરપટ્ટી બધું જ છે. હાલ, હિંચકાય છે.
હિંચકા પણ છે. એ બેન, હા, તારા બનેવી કેમ ના આયા? એ આજે આવે ને તો બનેવી તારા નહીં દેખાય.
અરે એમાં, હા, એમાં એવું છે ને, અમારા કુમાર છે ને, એટલે કે મારા કુમાર છે ને એ કંઈક કામમાં છે. બંને કહેતા હતા કે છે ને હું નવરો થઈશ ને એટલે જરૂરથી આવીશ.
નવરા થશે તો આવશે.
હા હા, હાલ ઊભી થા, ઊભી થા, ગાર્ડનમાં લસરપટ્ટી ખાવા.
હારું, ક્યાં? એ હા
ઊભી થા ને, તારો વજન બોલાવે મને, તું ઊભી નથી થઈ શકતી. બોલ. હા,
બેન, આ તારા બનેવીને બોલાવ ને, આપણે બધા હાથે લસરપટ્ટી ખાશું નહીં?
ત્યાં સુધી આપણે જઈએ કે નહીં લસરપટ્ટી ખાવા?
હે ક્યાં? એ હા, એ હો,
પછી નહીં આવશે. હા, ઉતર ને ઉતર. હાય, હાલ હાલ મારી બેન.
લસરપટ્ટી ખાવાના.
મીરા,
આથી
જમવાનું કેમ નથી બનાવ્યું?
તમે એના માટે ઉઠાડી મને?
હા,
નથી બનાવ્યું, થાકી ગઈ હતી એટલે સૂઈ ગઈ હતી. આજનો દિવસ બહારથી ઓર્ડર કરી લો.
બહારથી મગાવી લ્યો. હા, કઈ જવાબ થયો તારો?
તો શું જવાબ આપું? જમવાનું બનાવ્યું નથી તો બહારથી જ મંગાવવું પડશે ને.
હા, પણ શું કામ નથી બનાવ્યું?
આ તમારી માસી રીચા, એના કારણે.
અચ્છા, તો હવે એમને તારે ભૂખ્યા રાખવા છે? શું ભૂખ્યા રાખીશ તો એ સાજા થઈ જશે એમ?
એ ભૂખ્યા નથી, એમણે તો ઠૂસી જ લીધું છે. બનાવવાની તેવડ તો તમારા બધા માટે નહોતી. આખો દિવસ કામ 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 કામ, બીજી વાત નહીં. રૂમ ચોખ્ખો કરીને જાવ ને તો હોલ ફેલાયેલો હોય, હોલ ચોખ્ખો કરીને બીજા રૂમમાં જાવ તો એ ફેલાયેલો હોય, એ બધું કરીને બહાર જાઉં ને તો શેરીમાં પણ બધું ફેલાયેલું હોય છે.
પ્લીઝ મીરા, સમજવાની કોશિશ કર. થોડું કામ વધ્યું છે માનું છું, પણ એ મારા માસી છે અને એમની માનસિક સ્થિતિ બરાબર ના હોય તો આપણી ફરજ બને છે કે એમનું ધ્યાન રાખવું જોઈએ.
શું કરું? હા, કાખમાં બેસાડીને ફરું?
આવતા હોય તો બેસાડ.
તમે તમારું કામ કરો ને તો વધારે સારું.
હું પણ એ જ કહેવા માંગુ છું કે તું તારું કામ કરે તો ઘણું છે, રસોઈ બનાવીને બધાને જમાડી દે તો બસ થઈ ગયું.
નહીં જમાડી શકું, નીંદર આવે છે મને, થાકી ગઈ છું. એટલી બધી ભૂખ લાગી હોય ને તો જાતે બનાવી લો, જાઓ.
જાતે બનાવતા આવડતું હોત ને, અને જો બનાવી શકતો હોત તો તને કહેવા માટે ના આવત.
એ તો ખબર જ છે, એ મતલબથી ચાલો છો ને. ભૂખ લાગી એટલે આવ્યા, બાકી પૂછત પણ નહીં કે તું જમી કે નહીં, કે હા કે ના.
મીરા, તને અને રોનકને શું થયું છે ને મને સમજાતું જ નથી. જ્યારથી માસી આ ઘરમાં આવ્યા છે ત્યારથી તારું વર્તન બદલાઈ ગયું છે. હા, ગુસ્સો કરે છે, ખીજાયા કરે છે, મારી સાથે ગમે તેમ વાત કરે છે.
તો શું કરું? મારાથી સીધી વાત નહીં થાય. માસી આવ્યા ને ત્યારથી મારું મગજ કામ કરતું જ નથી. ખબર નહીં મારી માથે જ પડવાની હતી.
જો પ્લીઝ,
જો પ્લીઝ, તમારી વાતમાં મને કોઈ રસ નથી. ભૂખ લાગી હોય ને તો જાતે બનાવો, જાતે ન બનાવો તો મમ્મીને કહો, અને એ પણ ન થાય ને તો ઓર્ડર કરી લ્યો.
તું મમ્મીની જગ્યાએ આવીને જોતો ખરા એકવાર. તારા પરિવારમાંથી કોઈ આવી હાલતમાં હોત તો, અને તું એમને અહીંયા લઈને આવ્યો હોત ને હું તને હેરાન કરતો હોત તો, મને ન ગમતું હોત અને છતાં પણ તું એમને અહીંયા રાખવા માંગતી હોત તો?
એવું કંઈ થશે જ નહીં, કારણ કે મારા પરિવારના લોકો છે ને બહુ પુણ્ય કરીને બેઠા છે, ભગવાનમાં માનવાવાળા છે, સારા કર્મો કરવાવાળા છે. આવું તો એ લોકોને થાય જેણે ખરાબ કર્મો કર્યા હોય.
એવું તું માને છે? માનીએ કે ચાલો કર્મોના લીધે બધાને ફળ મળતું હશે, પણ તારા આવા વર્તનના કારણે ક્યાંક એવું ન થાય કે આવનારા સમયમાં તારી પણ આવી હાલત થઈ શકે, આપણા બાળકોની આવી હાલત થઈ શકે તો?
શું બોલો છો તમે આ?
સીધી વાત છે, ભગવાન એ પણ જોવે ને કે તમે આવા માણસની પણ મદદ નથી કરી શકતા તો તમે પણ પાપી જ થયા ને.
તો સારું ને, મારા એકના તો છે નહીં છોકરા, થશે ને તો તમારા પણ થશે. અને આમ પણ જે લોકોના મોઢામાં આવા શબ્દો અત્યારથી આવતા હોય ને એ વાંજ્યા જ બરાબર.
લો, કંઈ પણ કહીએ એટલે બસ ગુસ્સો તરત આવી જાય.
આવે જ ને, બોલવામાં થોડું ધ્યાન રાખવું જોઈએ ને આપણે.
હા, તો હું પણ એ જ કહું છું, કર્મો ઉપર જતી રહી છે તો તારે પણ બોલવામાં ધ્યાન રાખવું જોઈએ ને.
અરે પણ એ છે કોણ?
માસી છે મારા,
તમારા માસી છે, મારા નહીં.
આ ઘરમાં આવ્યા પછી તારા પણ થઈ ગયા કહેવાય.
મારે કોઈ જરૂર નથી આ માસીની, જે મારું ઘર ભંગાવે, જેના હિસાબે મારો પતિ મને આટલું બોલે.
જો
મારે નથી જોવું.
થોડા દિવસ માટે અહીંયા જ રહેશે હજી.
તો
અને ડૉક્ટરે કહ્યું છે કે પરિવારનો સાથ પ્રેમ મળશે ને તો એને જલ્દી સારું થઈ જશે.
આ તો
હા તો મમ્મી અને હું એવું ઈચ્છીએ છીએ કે આપણી સાથે રહે.
હા, તમારે જે કરવું હોય ને એ કરો. મહેરબાની કરીને હવે માસીની વાત મારી સામે નહીં કરતા.
માસીની વાત કરવા જ નહોતો માંગતો, હું તો ફક્ત અહીંયા જમવાનું પૂછવા આવ્યો હતો.
એ પણ માસીના કારણે જ નથી બન્યું ને, ખબર છે ને?
બહુ સારું કહેવાય, એ પણ મને ખબર પડી ગઈ કે માસીના આવવાના કારણે તમે હવે જમવાનું પણ બંધ કરી દીધું છે અને બીજા બધા તમને પ્રોબ્લેમ્સ ઊભા થાય છે તો જુદી વાત છે.
હા, શોખ થાય છે ને મને તો શોખ છે કે હું ભૂખી સૂઈ જાઉં.
શોખ નથી, હું બહારથી મગાવી દઉં છું, અથવા તને ઈચ્છા થાય તો જમવાનું બનાવજે.
નહીં તો એમને સૂઈ જશો ભૂખ્યા.
તું સૂઈ જા, તને મેં ઉઠાડી જ ખોટી. આરામ કર.
હવે શું, લાખ રૂપિયાની નીંદર બગાડી, લાખ વેણ બોલ્યા. હવે ઊંઘ આવે તો આવે, નહીં તો કંઈ નહીં.
જો મમ્મી સાથે હું વાત કરી લઈશ અને માસીનો કંઈ રસ્તો પણ કરીશ, પણ હવે બીજી વાર તું મને ફરિયાદ ના કરતી અને થોડા દિવસ જેટલા પણ દિવસ એ અહીંયા રહે ને એમની સાથે પ્રેમથી રહેજે, શાંતિથી રહેજે ને બગાસા નહીં ખા, સૂઈ જા.
તો મેં થોડું કહ્યું હતું કે મને ઉઠાડો એમ.
આ શું છે? હે, ટીવીનું રિમોટ હશે કે? પણ ટીવી ચાલુ કરવાની તો પેલી ગાંડીએ ના પાડી છે.
એ આ મોબાઈલ છે, આ મોબાઈલથી રમવાનું ન હોય, એનાથી ફોન કરવાના હોય.
તો શું કરવાનું?
Hello hello Hello.
hello hello. મને એક મસ્ત આઈડિયા આવ્યો. હા હા,
હે, આઈડિયા આવ્યો? હા બોલો. હ
આ ફોન છે?
હા, ફોન છે.
હલો, ફોન છે?
કોણ છે?
તો તારા માસાને ફોન કર.
આ માસાને ફોન કરું ને પછી ફોન કરીને શું કહેવાનું?
હા, એમને કે મને એમની યાદ આવે છે, હું રાહ જોઉં છું ને એમની. માસાને કે ને.
એ તો મરી ગયા ને.
હા, ખોટું બોલે છે તું. દીદી, બેન
નહીં નહીં નહીં, હું ફોન કરું છું. હું મસ્તી કરતો હતો, હું તમારી મસ્તી ન કરી શકું?
કરે ને પણ ફ્રેન્ડ.
આપણે તો ફ્રેન્ડ છીએ ને, ફ્રેન્ડ ફ્રેન્ડ રમીએ ને આપણે.
હે એ
એ એ એ હું ફોન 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 લગાવું.
મારીશ તને.
હું એ ના, હું નહીં મારું. હો, પ્યારી પ્યારી માસી છો ને. હું માસાને ફોન લગાવું ને?
લગાવો લગાવો, માસાને ફોન લગાવો, એ લગાવો.
નંબર બોલો માસાનો.
મને નથી ખબર
પણ મને ખબર છે ને, હું લગાવું હો.
નંબર આવે એમાં.
ના, નો આવે, એમાં નામ લખવાનું હોય માસા.
હા, મને વાત કરાવ. હલો હલો હલો, કોણ?
હલો, આ માસા બોલું છું.
હા હા, ક્યાં છો તમે?
માસા, આ તું ક્યાં છો રીચા?
જુઠ્ઠા.
હા, મને વાત કરો ને.
હું વાત કરું. પહેલા તો ખોટો ખોટો લગાવ, હવે સાચું સાચું લગાવું.
સાચું? હા, લગા.
હા, હવે સાચું સાચું લગાવું.
મને વાત કરાવજે. હા, તારા માસાને કે હું બહુ યાદ કરું છું, મને મૂકીને જતા રહે.
હા હા હા, હલો, આ માસા, આ રોનક બોલું. હા માસી, આ માસી છે ને અહીંયા, આ બેઠા મારી બાજુમાં રમે છે. હા, સોફા ઉપર ચડીને બેઠા છે. હા હા હા, શું કહેતા હતા? હે, ઓહો, અરે વાહ, આ માસી ને, આ માસી તો અહીંયા જ છે.
મને વાત કરાવ, લાવ લાવ મને, હું વાત કરું, લાવ.
હા હા હા, આ એક મિનિટ, આ માસીને આપું.
તારા માસાને કે માસી વાત કરે.
હાલે વાત કરો.
હેલો હેલો હેલો, તારા માસા નથી બોલતા.
આ એક મિનિટ. હલો, હા માસા, હા હા હા, હું કહી દઉં હો. હા, એ છે ને તમારી કિટ્ટા કરી છે એટલે વાત નથી કરતા.
ગીતા કરી દીધી તારા માસાએ.
અરે પણ વાત, બેન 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 નહીં બેન, હું તમને કહું છું ને, પણ વાત તો સાંભળો.
બેન,
એ છે ને શું કામ કિટ્ટા કરી છે ખબર છે?
શું કામ?
તમે એમને છોડીને અહીંયા આવતા રહ્યા ને એટલે.
એ હો, એ એ એ એ તને ખબર છે, હા, મારી બેન છે ને, મારી બેન, એને કીધું તું કે તારા માસા તો અહીંયા આવશે.
પણ લે, પણ માસાને ખબર જ નહોતી ને, આપણે તો એને ફોન કરવાનું જ ભૂલી ગયા. તો માસા તો છે ને પેલું આપણે પીપળાનું ઝાડ નથી મંદિર પાસે, ઓલું શંકર ભગવાનનું મંદિર છે ને,
એ હો, એ હો, જે જે ભગવાન,
આ જે જે ભગવાન, એની બાજુમાં પેલું ઝાડ છે, એમાં હિંચકો છે.
એ હો,
હા, એના હિંચકા પર બેઠા બેઠા છે ને તમારી રાહ જોવે છે.
તારા માસા મારી રાહ જોવે છે.
હા તો એટલે તો એ વાત નતા કરતા, મને કે કે રીચા કેમ આવી નહીં.
એ લે, તારા માસા મારી રાહ જોવે છે.
હા, હવે
એ તો હવે માસાને કે અહીંયા આવી જાય, અહીંયા અહીંયા.
ના, એમ કહે છે કે મારે અહીંયા હિંચકા ખાવા છે ને રીચા આવે ને તો અમે બે હિંચકા ખાશું.
એ હો, એ હો, એ હું ને તારા માસા બે હિંચકા ખાશું, પછી પેલી લસણ વટ્ટી પણ ખાશું.
હે ને, એ ખાવા છે ને હિંચકા ખાવા, પછી આઈસ્ક્રીમ ખાવાનું કહેતા હતા. એ કે રીચાને આઈસ્ક્રીમ ચોકલેટ વાળું બહુ ભાવે ને.
એ હો, તારો માસો કેટલા દિવસથી નથી આવ્યો.
અરે પણ એ રાહ જોઈને બેઠા છે ને, તમે જાઓ તો થાય ને.
એ હો,
તો તમને ખબર છે ને શંકર ભગવાનનું મંદિર તો છે ને તમારા ઘર પાસે?
એ હો, તો હમણાં જાઉં હમણાં.
હા, એની બાજુમાં પેલું ઝાડ છે ને. હા, પણ જો છે ને જાતા પેલા છે ને હું તમને શું કહું કે માસા આવા તમે માથું નહોતું ઓળાવ્યું, આ કપડાં તો છે ને જરાક પાવડર બાવડર લગાવીને મેકઅપ કરીને જાજો તો માસા ખુશ થઈ જશે. એમ કે છે હા હા હા, રીચા તો કેટલી સુંદર લાગે.
એ હો, એકદમ સાચી વાત કરી. મેં તો એમ પણ સુંદર છું ને, આમ મેં પાવડર લગાવીને જાઉં. હે, મેં એવું નહીં લગાવું.
હા, લિપસ્ટિક, લિપસ્ટિક. તો માસાને નહીં ગમે, કિટ્ટા કરી નાખશે.
મેં તો પાવડર લગાવું, powder.
Lipstick, lipstick.
Powder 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 powder.
જલ્દી જાઓ, માસા રાહ જોવે છે.
માસાને કીજે ઊભા રહી.
હું કહી દઉં, તમે જાઓ, હું ફોન કરીને કહી દઉં.
અમે હિંચકો ખાશું, અમે હિંચકો ખાશું, હિંચકો.
હવે મજા આવશે. હા, કયું મંદિર ને કયું પીપળાનું ઝાડ. ભલે રખડતી ગાંડી, પાછી આવે તો માથાકૂટ ને, હવે એ પાછી જ નહીં આવે.